રાજ્યમાં દારૂબંધીની વાતો વચ્ચે કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ દેશી વિદેશી દારૂના વેપલાઓ બેફામપણે ચાલી રહ્યા છે. અહીં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈની આંખ નીચે વહીવટદાર સુરેશ ચૌધરી અને ભરત રાઠોડની મિલીભગતમાં બેફામપણે દારૂ અને જુગારના અડ્ડાઓને પરમિશનો આપી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર કાગડાપીઠ વિસ્તારના બુટલેગરો પાસેથી રોજેરોજ પીઆઈ એસ એ પટેલના નામે વહીવટદાર દ્વારા લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેરના બાહોશ પોલીસ કમિશનરશ્રીની કડક સૂચનાઓ છતાં અહીંના વહીવટદાર સુરેશ ચૌધરી અને ભરત રાઠોડ દારૂ જુગારના અડ્ડાઓને ખુલ્લેઆમ લીલી ઝંડી આપીને તેમના આદેશોની અવગણના કરી રહ્યા હોવાથી પ્રામાણિક પોલીસ કર્મચારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશનના મુખ્ય વહીવટદાર સુરેશ ચૌધરી અને પેટા વહીવટદાર ભરત રાઠોડ પોતાની નોકરીની જગ્યા પર હાજર ન રહીને કાગડાપીઠ વિસ્તારમાં આવી અસામાજિક પ્રવૃત્તિઓને પરમિશનો આપીને મસમોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ત્યારે જો રાજ્યનું લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો આવા પોલીસ કર્મીઓ વિરુદ્ધ તપાસ હાથ ધરે તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતોનો પર્દાફાશ થઈ શકે તેમ છે. તેમ છતાં રાજ્યના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના ફરજ પરના અધિકારીઓ કેમ મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહ્યા છે અને કેમ આવા ભ્રષ્ટ વહીવટદારોની વિરુદ્ધ તપાસ કરવામાં નિષ્ફળ જઈ રહ્યા છે, તેવા અનેક સવાલો શહેર પોલીસમાં ચર્ચાઈ રહ્યા છે.